જય માતાજી. આજે આપણે સાતમ આઠમ પછી ગામડાઓમાં બનાવવામાં આવતું, જે આપણા દાદી નાની બનાવીને આપતા, એ શાક બનાવશું. જ્યારે ઘરમાં કોઈ પણ શાક ના હોય ત્યારે પણ આ શાક આપણે બનાવી શકીએ છીએ. એના માટે આપણે અહીંયા 3 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે એક કઢાઈમાં અને રાઈ જીરું એડ કર્યું છે. રાઈ જીરું ફૂટે એટલે થોડી હિંગ એડ કરશું. ત્યારબાદ તેમાં 6-7 કળીઓ લસણની, એક મરચું, થોડી કોથમરી, થોડો આદુનો ટુકડો, એ બધું ખાંડણીમાં ખાંડી અને એની પેસ્ટ બનાવી લેશું ને એ ઉમેરી દઈશું. થોડીક હળદર એડ કરશું. તેલમાં જ હળદર એડ કરવાથી શાકનો કલર એકદમ સરસ આવે છે. હવે લસણ ને મરચું થોડું બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી આપણે પકાવવાનું છે. બ્રાઉન થઈ જશે ને એટલે એનો ટેસ્ટ સરસ આવશે. એટલે થોડુંક પકાવી અને પછી જ આપણે તેમાં 4 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને એડ કરી છે. ડુંગળી આપણે અહીંયા ઝીણી કટ કરવાની છે. આપણે અહીંયા 5 વ્યક્તિને થાય તેટલું શાક બનાવવાના છીએ. તમે તમારા ઘરના મેમ્બર હોય એ પ્રમાણે ડુંગળી ઓછી વધારે લઈ શકો છો. આ ડુંગળીને બરાબર મિક્સ કરીને આપણે તેને 1 મિનિટ સુધી પકાવી લેશું. ફક્ત ડુંગળીમાં મસાલા એડ કરી અને એક જ વસ્તુ ઉમેરીને આપણે એટલું સ્વાદિષ્ટ શાક બનાવશું, ખૂબ જ ટેસ્ટી કાઠીયાવાડી શાક બનીને તૈયાર થશે. એક વખત તમે બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. હવે આપણી ડુંગળી થોડી સ્મૂથ થઈ ગઈ છે, અધકચડી જેવી પાકી ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. હા, કાઠિયાવાડી શાકમાં તેલ વધારે જ હોય છે, તો આપણે અહીંયા તેનું પ્રમાણ વધારે રાખ્યું છે અને જે વસ્તુ આપણે ઉમેરશું તે પણ તેલ ઓબ્ઝર્વ કરશે, એટલે આપણે અહીંયા તેલ થોડું વધારે જ એડ કરવાનું છે. ડુંગળી પાકી જાય તો તેલ છૂટું પડી જાય છે. હવે અહીંયા આપણે ધાણા જીરું ને લાલ મરચું ઉમેરી બરાબર મિક્સ કરી લેશું. જોઈ શકો છો, તેલ પણ ઘણું બધું છૂટું પડી ગયું છે અને આપણી ડુંગળી પણ સરસ પાકી ગઈ છે. મસ્ત ઘટ ગ્રેવી જેવું લાગે છે. જો હવે મસાલા આપણે થોડી વાર 1 મિનિટ જેવું મસાલાને પણ પકાવી લેશું આપણે. અને જોઈ શકો છો તમે કેટલું સરસ એક સરસ ગ્રેવી બનીને તૈયાર થઈ છે. જો આ રીતે પણ ખાલી શાક બનાવીને ખાવાનું મન થઈ જાય જોઈને જ. હવે આપણે તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરશું. પાણી ઉમેરી આપણે અહીંયા પાણીને મસાલા મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એક વાટકો એક છાશ લઈશું, તે ઉમેરી દઈશું. છાશથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી શાક ઘરે જ બનાવીને આપણે તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે જે સાતમ ઉપર વાનવા બનાવીએ છીએ તે વાનવા લઈ લઈશું. વાનવા દરેક ઘરમાં ગામડાઓમાં સાતમમાં બનાવવામાં આવતા જ હોય છે. જો તમને નથી આવડતા બનાવતા, મારો આગળનો વીડિયો છે વાનવા કઈ રીતે બનાવવા, એ તમે જોઈ શકો છો અને બનાવી શકો છો. અને હવે આપણે વાનવાના નાના નાના ટુકડા કરી લઈશું. મારા એક વ્યુઅર્સની કમેન્ટ હતી કે તમે વાનવાનું શાક બનાવીને બતાવજો, એટલે આપણે અહીંયા વાનવાનું શાકની પણ રેસીપી શેર કરી છે. હવે જો આ રીતે આપણે વાનવાના ટુકડા કરી લીધા છે અને તેને આપણે ઉકળતા છાશને પાણીમાં ઉમેરી દઈશું. જસ્ટ ખાલી એ ઉકળી જાય તરત જ એડ કરી દેવાનું છે, કેમ કે ડુંગળી તો આપણી ઓલમોસ્ટ પાકી જ ગઈ હતી.
હવે આપણે વાનવા એડ કરી અને બરાબરથી મિક્સ કરી દઈશું. વાનવા તેલ અને રસો બે ઓબ્ઝર્વ કરશે એટલે એનું પ્રમાણ આપણે અહીંયા વધારે રાખ્યું છે. હવે રસાનું પ્રમાણ તમારે જેટલું જોતું હોય ને એ પ્રમાણે તમારે છાશ પાણી અહીંયા એડ કરવાના છે. જો રસાવાળું વધારે જોતું હોય તો તમે વધારે છાશને પાણી એડ કરી શકો છો. જો ઓછા રસાવાળું જોઈએ તો તમે ઓછું ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે તેને 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને પકાવી લઈશું. જોઈ શકો છો તમે, વાનવા પણ આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને રસાનું પ્રમાણ પણ આપણે મીડિયમ જ રાખેલું છે. હવે કોથમીરના પાનથી આપણે ગાર્નિશ કરી લઈશું અને સર્વ કરી લઈશું શાકને. આ શાક બાજરાના રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે રોટલી સાથે પણ આને લઈ શકો છો. ફક્ત 5 જ મિનિટમાં કાંઈ પણ વધારે સામગ્રીનો ઉપયોગ કર્યા વગર ઓછી મહેનતે આપણે ખૂબ જ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ કાઠીયાવાડી શાક બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તમે પણ એક વખત આ શાક બનાવીને જરૂર ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.